હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાને અમારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો, અમે પણ મજામાં જ છે. તો જો અત્યારે પાંચ વાગે હું બ્લોગ સ્ટાર્ટ કરવાનો મેળ આવ્યો છે. તો ચાલો, આજે અમારા બાજુમાં દરગાહમાં ઉરસ છે, તો આપણે મલીદો બનાવવાનો છે. તો ચાલો આપણે બધા આપણે મલીદો બનાવી નાખીએ. તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો બતાવું. તો જો ગાઈસ, અહીંયા આપણે મૂકી દીધા છે તેલ ગરમ થવા અને પિંડિયા તરવા મૂકી દીધું છે. તો જો ગાઈસ, પિંડિયા તરાય છે. આવી રીતના આપણે બધા પિંડિયા તરી લઈએ. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો જો ગાઈસ, આપણે બધા પિંડિયા તરી લીધા અને ભૂકો સત કરી લીધો. હવે ચાલો એને આપણે બધાને મિક્સરમાં કાઢી લઈએ. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, કાઢી લઈએ ભૂકો અને પછી મળીએ. ચાલો તો ચાલો હવે આપણે આના ભૂકો કરી લઈએ. અને પિંડિયા જો થઈ ગયા છે અને હાલો હવે પછી મળીએ. તો જો ગાઈઝ, અહીંયા આપણો મસ્ત મજાનો મલીદો બનીને તૈયાર છે. તો હવે મલીદો બનાવીને ફ્રી થઈ ગયા. તો ચાલો આપણે તૈયાર થઈ જઈએ. તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો જો ગાઈઝ, આપણે મલીદો બનાવી લીધો અને હવે હમણાં જ મલીદો બનાવીને જો ફ્રી થયા. તો હવે આપણે મસ્ત મજાના રેડી થઈ જાય, કેમ કે જો આપણે હજી માથું પણ નથી ઓરાવ્યું અને આપણે કાંઈ રેડી પણ નથી થયા. બસ નાહી ધોઈને મલીદો બનાવવા લાગી ગયા હતા. તો ચાલો મલીદો બની ગયો, તો હવે આપણે રેડી થઈ જઈએ. તો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને કહેજો કે કેવા બન્યા લાડવા. અને ચાલો તો તૈયાર થઈને પછી મળીએ. Bye bye.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાને મારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. તો જો છે ને, આપણે કાલે તબિયત થોડીક લૂઝ હતી, માથું દુખતું હતું અને કળતર પણ થતી હતી શરીરમાં, તાવ જેવું હતું. તો આપણે કાલે કોઈ બ્લોગ નહોતો બનાવ્યો, તો આપણો બ્લોગ અધૂરો છે, તો એ હવે આપણે કન્ટિન્યુ કરીએ. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને થોડુંક કામ પણ પડ્યું છે તો કામ પણ કરી લઈએ. અને ગાઈસ, તમે અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો, આટલો સપોર્ટ કરજો. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, મળીએ હમણાં થોડી વારમાં. તો જો ગાઈસ, આપણે કપડાં મશીનમાં નાખી દીધા. તો કપડાં તો હવે મશીનમાં ધોવાશે, તો આપણે બીજું બધું કામ કરી લઈએ. તમે બ્લોગમાં રહ્યો. તો ચાલો ગાઈસ, આપણે થોડીક સાફ સફાઈ કરી લઈએ.
હાલો ગાઈસ, તો અમે લોકો બેસી ગયા છે જમવા. ચાલો, કોઈને જમવું હોય તો ચાલો બતાવું કે જમવામાં શું છે એ. તો જો, જમવામાં છે ગુલાબજાંબુ છે, આ મુંધા છે, આ આપણે લાડવા બનાવ્યા હતા એ છે મલીદાના, આ છે આપણી મસ્ત મજાની કઢી, ખીચડી, છાશ, આલિયાનું ઠંડુ, આ રોટલા બાજરાના, આ મરચાં, આલિયાની આલુ સેવ અને આલિયા.
હાય.
ચાલો બધાય જમવા.
ચલો બધા જમવા.
તો ચાલો અમે લોકો જમી લઈએ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો.
તો ચાલો જમી લઈએ અને જમીને પછી મળીએ. જો ગાઈસ, આપણું એસી ફિટિંગ થઈ ગયું છે અને આ ખાલી હાલત જો બેડ ઉપર. આ એસીનો હોલ પડ્યો ને તો બધા એમાં ધૂળ ધૂળ. જો, બધે ધૂળ ધૂળ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે ઓછાળ બદલાવી લઈએ અને બેડ બેડ બધું સાફ કરી લઈએ, કેમ કે એસી તો હવે ફિટ થઈ ગઈ છે. અને અહીંયા જો બોર્ડ લગાવવાનો બાકી છે, એ પણ બપોરના ફિટિંગ થઈ જશે, પછી આપણી એસી ચાલુ. અને હવે બે ત્રણ દિવસમાં બારીએ ફિટિંગ થઈ જશે, એસી તો પછી ચાલુ થશે, કેમ કે હજી અહીંયા બારી નથી. આપણે બારી પણ બનાવવા દઈ દીધી છે, તો બારી ફિટિંગ થઈ જશે પછી એસી ચાલુ થઈ જશે. તો ચાલો હવે આ બધી સાફ સફાઈ કરી નાખીએ રૂમની. એસી તો ફાઇનલી ફિટિંગ થઈ જ ગઈ. તો ચાલો તમે લોકો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, થોડીક સાફ સફાઈ કરી લઈએ અને પછી મળીએ. તો જો ગાઈસ, ફાઇનલી આ એસી ફિટિંગ થઈ ગઈ. તો આપણે બધું ધૂળ ને કચરો નહોતું બધું કાઢી નાખ્યું, બેડશીટ બદલાવી નાખી અને મસ્ત મજાનું સાફ કરી લીધું. આખો રૂમ સાફ કરવો પડ્યો ગાઈસ, બધે ધૂળ ધૂળ થઈ ગયું હતું, બધું સાફ થઈ ગયું, બધું મસ્ત મજાનું સાફ થઈ ગયું. હવે બારી લાગી જાય એટલે બસ પછી ફાઇનલ બધું થઈ ગયું. હાલો ગાઈસ, જમવા બધાય. જો અમે જમવા બેસી ગયા છે. અહીંયા છે ચોરા બટેટાનું શાક, આ છે ઠંડી ઠંડી મસ્ત મજાની છાશ, આ રોટલા, આમાં આપણે બનાવી છે ચટણી, પછી અહીંયા છે ટમેટાનું ને કાકડીનું સલાડ, આ સંભારો, અહીંયા આપણે આપણી ચટણી તૈયાર કરી છે, અહીંયા શાક છે, આ છે ભાત. તો ચાલો બધાય જમવા. તો ચાલો અમે જમી લઈએ, પછી જમીને મળીએ. કોઈને જમવું હોય તો હાલો જમવા.